મનસુખભાઈ, ક્યાંથી આવો છો?
ગામ માલણપુર, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ.
હમ. ઓકે, અને શું તકલીફ હતી તમને દાદા?
ઢીસણનો દુખાવો હતો.
અને આમ કેટલાક સમયથી આ દુખાવો હતો તમને?
અ, દુખાવો લગભગ ત્રણેક મહિનેથી.
ત્રણ મહિનાથી. અને આમ દુખાવો થતો તો શું થતું તમને? આમ કામ કરવામાં શું તકલીફ પડતી?
કામ કરવામાં, હાલવામાં એ દુખાવો થાય અને બેસી નતો એકાદ ઉભરા કોઈ.
હા. બરાબર. બીજી સારવાર આપી, હવે આમ તમને કેવું લાગે છે?
મને પચાસ ટકા ફાયદો છે.
ફેર લાગે છે, બરાબર. ને આમ શું પહેલાં જેવી કાંઈ તકલીફ અત્યારે થાય છે ખરી?
ના, ઓછી થઈ ગઈ, હા.
થઈ ગઈ ને? ઓકે, તમે શું કહેશો આ સારવાર વિશે?
સારું સારું કહેવાય એમ.
કોઈ પણ જાતની દવા, ઇન્જેક્શન વગરની સારવાર છે, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આ સારવારમાં, બરાબર?
હા, કંઈ નહીં.